લખતર પોલીસ સ્ટાફ દ્વારા તલવણી ગામની સીમમાં રેડ પાડી વિકી ચોવસિયા દ્વારા સંગ્રહ કરેલ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા થોડા સમય પહેલા વિકી ચોવસિયાના ઘરે રેડ કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. લખતર પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા કડક સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આગામી સમયમાં નવરાત્રિ સહિતના ધાર્મિક તહેવાર આવતા હોય, સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં નવરાત્રિ સ્પેશિયલ અંતર્ગત દારૂ, જુગાર અને એનડીપીએસ સહિતની બદી ઉપર તવાઈ બોલાવી અસરકારક કામગીરી કરવી. આથી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ સ્ટાફ સહિત તાલુકા પોલીસ મથક સ્ટાફ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે તલવણી ગામના વિકી ચોવસિયાના ઘરેથી સુરેન્દ્રનગર એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો. તેની શાહી હજી સુકાઈ નથી ત્યાં લખતર પોલીસ સ્ટાફના રાજુભાઈ કુસાફરા, વાલજીભાઈ ભુનાત્રા, અનિકેતસિંહ સિસોદિયા, મેહુલભાઈ દોમડાને ખાનગી રાહે બાતમી મળતા તલવણી ગામની સીમમાં વિકી ચોવસિયાના ઘર પાસે બાવળની કાંટમાંથી ભારતીય બનાવટની બોટલ નંગ 21, નાના ચપલા નંગ 135, ટોટલ બોટલ નંગ 156, કિંમત રૂપિયા 60,225નો મુદ્દામાલ ઝડપી પાડેલ હતો. રેડ દરમિયાન આરોપી વિકી ચોવસિયા મળી આવેલ ન હતો. આથી તેની સામે પ્રોહિબિશન એક્ટ મુજબ મેહુલભાઈ દોમડાએ ફરિયાદ દાખલ કરાવતા તપાસ વાલમજીભાઈ ભુવાતા દ્વારા શરૂ કરવામાં આવી છે.